surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. અનેક જગ્યાએ રોડ વરસાદના પાણીના કારણે બેસી ગયા છે તો ખાડા પણ ઠેર ઠેર પડી ગયા છે. ત્યારે રોકડીયા હનુમાનજી મંદિર પાસે બીઆરટીએસ બસ રૂટ પર ખાડાઓ જોવા મળતા મનપાની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે.
સુરતમાં વરસાદની શરૂઆત સાથે જ અનેક જગ્યાએ રોડ બેસી જવાની અને રોડ ધોવાઈ જવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આજે પણ અનેક જગ્યાએ રોડ રસ્તાઓમાં ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન છે અને ઉબડ ખાબડ રસ્તા પરથી વાહન ચાલકોને પસાર થતાં કમર તૂટી રહી હોય તેવા અહેસાસ થાય છે. ત્યારે સુરતમાં બીઆરટીએસ રૂટના માં પણ ખાડા પડી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના ખટોદરા રોકડીયા હનુમાન મંદિર પાસે બીઆરટીએસ રૂટ પર બે ફૂટ જેટલા ખાડા જોવા મળી રહ્યા હોય, જેને લઈને પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે લોકોએ સવાલ ઊભા કર્યા છે. તો પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીમાં કેવી વેઠ ઉતારી હશે તેવા સવાલો લોકો કરી રહ્યા છે.
surat મહાનગરપાલિકાએ લોકોની પ્રાથમિક જરૂરિયાતો જે રીતે આપણે રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણીની લાઇન બાબતે સક્રિય થઈને લોકો સુધી આ સુવિધાઓ પહોંચાડતી હોય છે, ત્યારે અત્યારે જે આપ રોડ રસ્તાના ખાડાની વાત કરી રહ્યા છો, તો સુરતમાં અત્યારે જે રીતે વરસાદ લગભગ જે અગાઉના દિવસો વર્ષો કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ પડવામાં આવ્યો છે અને એમાં બી લગભગ જ્યારે એક સાથે આઠ ઇંચ નવ ઇંચ જેટલો વરસાદ પડતો હોય ત્યારે સ્વાભાવિક છે કે આવા રસ્તા ઉપર ખાડાઓ જોવા મળે છે. પરંતુ જેવો વરસાદ બંધ થાય છે એવું તરત જ surat મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર દ્વારા આ તમામ રસ્તા ઉપર જીપીસી જીપીએસ નાખીને એ રોડ રસ્તાને કવર કરવામાં આવે છે. પરંતુ ફરી પાછો જો વરસાદ પડે તો એ તમામ જે વ્યવસ્થા છે જીપીએસ નાખ્યા બાદ એ વરસાદના પાણીને કારણે બંને બાજુ પાછી ફેલાય છે અને એને કારણે ફરી આ પ્રોબ્લેમનું પ્રોબ્લેમ પાછો ક્રિએટ થાય છે. પરંતુ ચોક્કસપણે જેવો વરસાદ બંધ થશે, દસ પંદર દિવસના ઉઘાડ બાદ જે ટેકનિકલી કામથી જે કામ કરવામાં આવશે એનાથી આ તમામ પ્રશ્નોનું નિરાકરણ અમે હાથ ધરીશું.
બેન, હાલ તો બસ ચાલકોને ભારે હાલાકી પડી રહી છે.
બીઆરટીએસ રૂટમાં જે રીતે જેવો વરસાદ બંધ થાય છે એવું તરત જ આ જીપીએસ નાખીને એમાં કોઈ પણ પ્રકારની બસને નુકસાન થાય અથવા તો કોઈ પબ્લિકને કે જાહેર જનતાને કોઈ પણ પ્રકારની હાલાકી નહીં ભોગવવી પડે એ માટે ટીમ દ્વારા ત્યાં કામગીરી કરવામાં આવી જ રહી છે. એનો પણ આપ વીડિયો જોઈ શકો છો કે ટીમ ત્યાં કામ કરતી જ હોય છે. પરંતુ પાછો જો વરસાદ આવે તો આવી સમસ્યા ફરી ઉદ્ભવ થાય છે, પરંતુ એના માટે પણ આપણી surat મહાનગરપાલિકાની વહીવટી ટીમ ચોક્કસ ખડે પગે.
સુરતમાં વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ તો ખોલી નાખી છે, ત્યારે હવે જોવું એ રહ્યું કે પ્રી મોન્સૂન કામગીરીમાં માત્ર વેટ ઉતારનાર પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે શાસકો અને કોર્પોરેટરો આ ખાડાઓ ક્યારે પુરાવી વાહન ચાલકોને થતી મુશ્કેલીનો નિવેડો લાવશે. સસેટા સાથે અઝહર કુરેશી.